હાલ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ પડી ગયો છે, ત્યારે ધોરાજી પંથકમાં પણ ભીમ અગિયારસનું મુહૂર્ત સાચવી લઈ ખેડૂતોએ વાવણી કરી લીધી છે. ગત વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો, ત્યારે આ વર્ષે ખેડૂતો સારા પાકની આશા રાખી રહ્યા છે.
મારું નામ જયંતિભાઈ, ધોરાજીના રહેવાસી છીએ અને અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. તો અત્યારે અમે આ ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખૂબ ધનધાન્ય પાકે એવા અમે અપેક્ષાએ વાવેતર શુભ દિવસે કરીએ છીએ. તો આ કારણે અમે
ગયું વર્ષ કેવું રહ્યું?
ગયું વર્ષમાં તો એવું છે કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસના વાવેતર કર્યા હતા, મગફળીના કર્યા હતા, એમાં ભયંકર નુકસાની આવી હતી. ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું એનું. ને આ વર્ષે તો હવે કુદરતની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાનની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને. બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બધું.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને સારી એવી પારાવાર નુકસાની સહન કરવી પડી છે. હવે આ વર્ષે નવા વાવેતર ચાલુ કર્યા છે, મગફળી અને કપાસના ઓરવણા ચાલુ છે અને પાછો આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, એટલે સારા વરસાદની આશાએ ખેડૂતો નવા વાવેતર કરશે અને નવા વાવેતરમાં કપાસ, મગફળી, એરંડા, સોયાબીન, તુવેર જેવા વિવિધ પાકોના વાવેતર કરવામાં આવશે.